કોંગ્રેસે કચ્છમાં લોકસભાની બેઠકની તૈયારી કરી. કચ્છના પાણ પ્રશ્ન અંગે અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને આવેદનપત્ર પાઠવ્યું. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા તૈયારી શરૂ કરવામાં આવી છે, ત્યારે આજરોજ સવારે અગિયાર કલાકે ઉમેદ ભવનના મિટિંગ હોલમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ ખાતે યોજાયેલ મિટિંગમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય જાવેદભાઈ પીરઝાદા, કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ યજુવેન્દ્રસિંહ શૈલેન્દ્રસિંહ જાડેજા, પ્રદેશના મહામંત્રી વી કે હુંબલ, આદમભાઈ ચાકી, નવલસિંહ જાડેજા, કાસમ શમા, મુસ્તાક હિંગોરજા સહિતના મહાનુભાવો અને અન્ય કોંગ્રેસના પદાધિકારી, આગેવાનો અને કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકને સંબોધતા જાવેદભાઈ પીરઝાદા અને કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ ખાસ કરીને જણાવ્યું હતું કે આગામી લોકસભાની ચૂંટણીમાં આ બેઠક કોંગ્રેસને મળે તે માટે તમામ કાર્યકર્તાઓ એકજૂટ થઈ અને કામગીરી કરવા માટેની હાકલ કરવામાં આવી હતી. બેઠકમાં ઉપસ્થિત રહેલા તમામ આગેવાનો, પદાધિકારીઓએ એકી અવાજે આ વાતને વધાવી લઈ અને બેઠક કોંગ્રેસને મળે તે માટે કામે લાગી જવા અપીલ કરી હતી અને વિશ્વાસ પણ દેવામાં આવ્યો હતો. ત્યારબાદ ખાસ કરીને તાજેતરમાં રાજ્ય સરકારે બજેટ દરમિયાન જે ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની વાત કરવામાં આવી છે, ત્યારે તે સંબંધે તથા અન્ય પેન્ડિંગ પ્રશ્ને જે સરકારનું ઉદાસીન વલણ છે તે બાબતે પણ એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને આવેદનપત્ર પાઠવી અને યોગ્ય રજૂઆત કરવામાં આવી હતી અને પ્રશ્નો ઝડપભેર ઉકેલ આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી.